કામાખાની દુકાને રખડ્યો, પૈસા પાછા લાવ્યો રે, હળદર મફત લાવ્યો રે, મને લાગે હું આજ ફાવ્યો રે. સૌ એ સૌ બહાર આવ્યો તો જો તો હું કેટલી બધી હળદર લાવ્યો.
હે, આટલી બધી હળદર હું કામ લાવ્યા? આટલી બધી હળદર થોડી લાવવાની હતી.
પણ હું હળદર કઈ વેસાતી નથી લાવ્યો, મફતમાં લાવ્યો.
હે, આટલી બધી હળદર મફતમાં કોણે આપી?
એ ગામમાં જેટલી દુકાન છે ને ત્યાં જઈને મેં કીધું પાંચ કિલો હળદર લેવાની છે, સેમ્પલ આપો તો. તે એમ એક એક પડીકી બધી દુકાનેથી લેતા આવ્યો.
પણ એટલી હળદર ક્યાં લાવવાની હતી? બીજું કરિયાણું લાવવાનું હતું. એટલી હળદરનું શાક થશે?
તો પણ એક કામ કરશું, હળદર પાડોશી એટલે બદલાઈ નાખશું. એને કેવું કે અમે તમને હળદર આપી ને એના બદલામાં તમે કાંઈક મરચું ધાણા જીરું કેવું કરિયાણું અમને આપો.
હવે એમ થોડું કોક ન્યા કરિયાણું બદલાવા જવાય.
અરે બદલાવી નાખશું. હે પતંગ કાકા છોકરો આવે જ છે, તું કઈ નહીં બોલતી.
ઈ બકુલભાઈ બેઠા છે ને.
ભાવા તારું એક કામ હતું.
હું
એ હાલે ચાર પડીકા હળદર ના, તું તારા ઘરેથી કાંઈક બીજું કરિયાણું લેતા આવ્યા અમારે હાટું.
એ હારું.
જો હળદર બદલાવાય ગઈ કે નહીં? હમણાં જો તું ભાવો છે ને કાંઈક મરચું ધાણા જીરું એવું કરિયાણું લઈને આવે કે નહીં?
ઈ પતંગ કાકાનો છોકરો આવ્યો.
લ્યો બકુલભાઈ.
હે આ હું લાવ્યો?
મીઠું.
એલા મીઠું થોડું લાવવાનું હતું, બીજું કાંઈક કરિયાણું લાવવાનું હતું.
મીઠાને કરિયાણું જ કહેવાય.
એલા મીઠાને કરિયાણું કહેવાય, પણ મેં તને ચાર પડીકા હળદર ના આપ્યા, ચાલીસ રૂપિયાની હળદર આપી ને તું તો દસ રૂપિયાનું મીઠું લઈને આવ્યો. આમ ધાણા જીરું મરચું કેવું કાંઈક લાવવાનું હતું.
ધાણા જીરું ને મરચું એવો હું થોડું લાવું.
તો પછી આવે મીઠું અમારે નથી જોતું, હળદર પાછી લેતા જા.
તમારે મીઠું જોતું હોય તો રાખો, નકર હું હવે પાછો નહીં આવું. મન ઘરે મારી મમ્મી ખીજાય.
એ હારું લાય.
લ્યો, પતંગ કાકાનો છોકરો છેતરી ગયો ને.
પણ હું હળદર ક્યાં વેસાતી લાવ્યો? આપણે મીઠું ને હળદર બે મફતમાં આવી ગયું.
પણ એટલું મીઠું ને હળદરનું થોડું શાક થશે, બીજું કરિયાણું નહીં જોવે.
તો પણ એક કામ કરીને કરિયાણું નથી લાવવું, હાલને ક્યાંક પંદર દી વેકેશન કરવા વયા જ આવી.
પણ કરિયાણું લેવાના પૈસા નથી તો વેકેશન કરવા કેમ જઈશું?
અને હમણાં હું ભોળા દાદાની વાડીએથી પૈસા બચાવું, ભોળા દાદાને પાઈ દઉં ગોળિયું, કહી દઉં હું મારા હાડું બધા ફરવા જવાના છે, પૈસા લઈને આવું હમણાં. જો તું.
લ્યો બોલો, કરિયાણું લેવાના પૈસા નથી અને વેકેશન કરવા કેમ જાવું?
કાલે ઓલી વાડીએથી લાકડાનો ભારો લાવ્યો ને એમાં કાને કાંટો વાગ્યો. મારા માણાને મોકલ્યો ગામમાં ટ્યુબ લેવા, હબ આવે તો હારું.
યો ભોળા દાદા, ટ્યુબ આવી ગઈ.
હે, આ હું લાવ્યો?
એ ટ્રેક્ટર ની ટ્યુબ. ઓય બાપા,
અલ્યા દવાની ટ્યુબ લેવા મોકલ્યો તે ટ્રેક્ટરની ટ્યુબ લઈને આવ્યો.
યો બોલો, હવારમાં તમે મને કહેતા હતા કે આજ આપણે ટ્રેક્ટર લઈને ઓલી વાડીએ જવું, તો મેં કીધું તમે ટ્રેક્ટર ની ટ્યુબ મગાવી છે.
અલ્યા ટ્રેક્ટર ના ટ્યુબ ટાયર તો હારા જ છે, મને કાને કાંટો વાગ્યો ને તે દવાની ટ્યુબ લાવવાની હતી.
યો બોલો, તો એમ કેવું જોવે ને, વાગ્યા ઉપર લગાડવાની ટ્યુબ તો આપણે ઓરડીમાં પડી જ છે.
હે, તો તારે પેલા કેવાય ને, હું તને ગામમાં જ ન મોકલે.
એ હારું, લ્યો ટ્યુબ લેતા આવું.
આ જા હબ જા. કેવો માણસ છે, દવાની ટ્યુબ લાવવા મોકલ્યો તા ટ્રેક્ટરની ટ્યુબ લઈને આવ્યો. ઊંધા ઊંધા જ કામ કરતો હોય ને.
લ્યો ટ્યુબ.
આ કાને મૂકી દે.
યો બોલો, ગઢા છે તોય કાને ટ્યુબ મૂકતા ના આવડતું. લ્યો ટ્યુબ મૂકી દીધી.
હે, અલ્યા એમ તું મૂકવાનું નથી કેતો, કાન ઉપર તું મૂકી દે ને એમ કહું.
પણ કાન ઉપર તો ટ્યુબ મૂકી હતી. ઓય બાપા,
અલ્યા મને કાને કાંટો વાગ્યો ને તે ટ્યુબ લગાડી દે એમ કહું.
લ્યો બોલો તો એમ કયો ને, તમે તો મારું મગજ ખાલી કરી નાખશો.
તારે ક્યાં મગજ જ છે?
લ્યો બોલો, મગજ વગેરે બધા કામ થતા હશે.
હા, ઊંધા ઊંધા કામ કરે.
હે ભોળા દાદા બેઠા છે ને?
હા બેઠો.
અને ટ્રેક્ટર ની ટ્યુબ હું કામ લાવ્યા?
એ કુટરમાં ફિટ કરવા.
હવે ટ્રેક્ટર ની ટ્યુબ કુટરમાં થોડી ફિટ થાય.
તો તને ખબર છે તો હું કામ પૂછે?
એ હારું લ્યો, હવે આપણે મુદ્દાની વાત કરવી. હજાર રૂપિયા આપો.
હે હજાર રૂપિયા શું કરવા?
એ વેકેશન કરવા જવું એટલે.
લ્યો બોલો બકુલભાઈ, તમે ભણો છો તો કે નોકરી કરો?
ના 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 ના,
તો ભણતા હોય કે નોકરી કરતા હોય ને એને વેકેશન કરવા જવાનું હોય. તમારે તો બારે માસ વેકેશન જ હોય.
પણ ભોળા દાદા હજાર રૂપિયા આપો ને, મારા હાડું બધા જાય છે એટલે કહો.
એ હું પૈસા નથી આપવાનો, કે કામે વ્યાજા જાવ.
જો બોલો, હું વેકેશન કરવા મારા હાડું નારે નહીં જાવ ને તો મારા હાડું ને ખોટું લાગશે.
એ તારા હાડુના ભલે ખોટું લાગે, હું પૈસા આપીશ ને તો મને ખોટું લાગશે.
તો નહીં પૈસા આપો ને?
એ નાના નહીં આપું.
પાક્કું ને?
અલ્યા તને કીધું તો છે, લાય કાગળ ઉપર લખી દઉં, હું પૈસા નહીં આપું.
એ હારું, હજી પાક્કું ને પૈસા નહીં આપો ને? ઓય બાપા.
હાલો મતો જાતો, મારે કાંઈ નથી સાંભળવું. પાછો પૈસા માંગવા આવે.
હે ભોળા દાદા, હું શું કહું, એ હાલો ને આપણે વેકેશન કરવા જાવી ક્યાંક.
પણ આપણે હું કાં વેકેશન કરવા જાવું?
એ હું તો તમારી વાડીએ નોકરી ના કરતો તો મારે તો વેકેશન કરવા જવાનું જ હોય ને.
આ ઈ હાસુ. આ ટ્રેક્ટર લઈ લે, ઓલી વાડીએ વેકેશન કરવા વ્યા જાવી.
હાલો ભોળા દાદા, હું ટ્રેક્ટર હાંકી લઉં.
એ વાંધો નહીં. હે કેમ ટ્રેક્ટર ચાલુ નથી થતું?
ડન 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 ડન.
ઓય બાપા, ટ્રેક્ટર ચાલુ કરીને હું ટ્રેક્ટર ની જેમ બોલે.
તો પણ ટ્રેક્ટર ચાલુ ના થતું તો મેં કીધું મોઢેથી ટ્રેક્ટર ચાલુ કરું.
હે ટ્રેક્ટર માં પાણી નહીં હોય?
હવે ઈ મને શું ખબર, લ્યો ને હું જોઈ જાઉં. ઓય બાપા,
એટલે ઈ ડીઝલ ની ટાંકી છે, એમાં થોડું પાણી હોય, એમાં પાણી નાખ્યું હોય ને તો ટ્રેક્ટર ચાલુ જ ન થાય.
તો પણ ટ્રેક્ટર તો અત્યારે ચાલુ ના થતું.
એટલે કેમ ટ્રેક્ટર ચાલુ નહીં થતું હોય? બગડી ગયું છે?
હવે મને એવું આવડતું હોય તો તો હું ટ્રેક્ટર નું ગેરેજ ના બનાવી નાખું.
ઈ હાચું.
કેમ ભોળા દાદા ટ્રેક્ટરે બેઠા?
એ અમારે ઓલી વાડીએ જવું છે, ટ્રેક્ટર ચાલુ નથી થતું.
ઠીક.
મમરાભાઈ ટ્રેક્ટર ચાલુ કરજો ને.
ભોળા દાદા મારે એક નિયમ છે, હું ડ્રાઇવિંગ સીટ ઉપર બેહું ને એટલે મારા પૈસા જોવે.
એ વાંધો નહીં, સો રૂપિયા આપી દઈશ બસ.
આ તો હું ટ્રેક્ટર ચાલુ કરી દઉં.
ભાગલા મમરાભાઈ ને બેહવા દે.
હે ભોળા દાદા સેલફ તો બોલતો નથી, મને તો એવું લાગે બેટરી ફેલ થઈ ગઈ છે.
હે બેટરી ફેલ થઈ ગઈ છે?
હા તો જ તે સેલફ ન બોલે, નકર તો ટ્રેક્ટર ચાલુ થઈ જ જાય.
કેટલાની બેટરી આવે?
ચાર પાંચ હજાર રૂપિયા થતા હોય.
અલે અલે પૈસા જા ગામમાંથી નવી બેટરી લઈ આય.
એ હારો.
ઉભો તો પૈસા પાછા લાય તો.
કેમ?
ઓય બાપા, તું બેટરી બદલે હાકે ટેટી લાવ્યો હોય તો?
તો ભોળા દાદા મને પૈસા આપો, હું બેટરી લઈ આવું. બેટરીમાં મને બહુ ખબર પડે.
એ હારું, એટલે પૈસા
જાઓ જો તમે, હમણાં બેટરી લઈને આવું.
ભોળા દાદા, મમરાભાઈ આવે ને ત્યાં સુધી હાલો ને ખાટલે બેસવી, તડકો લાગશે.
આ ઈ હાચું હાલ.
હે મમરાભાઈ પૈસા ગણતા ગણતા આવે, ક્યાંથી લાવ્યા એટલા બધા પૈસા?
ભોળા દાદા આપ્યા સો હજાર રૂપિયા.
જો બોલો, મને હજાર રૂપિયા નો આપ્યા ને તમને સો હજાર રૂપિયા આપ્યા.
મને કઈ પૈસા વાપરવા નથી આપ્યા, ટ્રેક્ટર ની બેટરી લેવા જાવ.
જો બોલો, તો ટ્રેક્ટર ની બેટરી લેવા જાવ એમાં તમારે શું ફાયદો?
પાંચ હજાર રૂપિયાની ટ્રેક્ટર ની બેટરી આવશે, મને તો હજાર રૂપિયા મળશે.
તો હજાર રૂપિયા મને આપો ને, મારે વેકેશન થઈ જાય ને.
યો બોલો, વેકેશન તો અમારે નહીં કરવું હોય.
તો પણ એક કામ કરો ને, બેટરી લેવા કાંઈ નહીં જવું, પૈસાના ભાગ પાડી લેવી. તો
ના રે ના, ભોળા દાદા બેટરી મેં ન દીધી હોય તો તો મને ઢીબે નહીં.
એક કામ કરવી તો ઓરા આવો, લ્યો હાલો તો બેટરી લઈ આવી.
હું હા એમ થાય જો. હાલો
ભોળા દાદા, મમરાભાઈ ને બકુલભાઈ બે અલગ અલગ હોય ને તો આપણું કામ થાય, બે હારે હોય ને તો આપણને છેતરી જાય.
ભલે ને છેતરી જાય, પણ કામની કોઈ દી ના ન પડે.
આ ઈ હાસુ, મમરાભાઈ બેટરી લેવા જવાનું કીધું તો તરત ગયા.
બેટરી નું બિલ લાવે તો હારું, છ હજાર રૂપિયા આપ્યા.
બિલ તો ભલે ને નો લાવે, બેટરી લાવે તો હારું.
ઈ આમ બેટરી લઈને આવ્યા.
હા મમરાભાઈ, તમે તો ઘડીક વારમાં બેટરી લઈને આવ્યા. હું
તો હું અલ્યા બેટરી લાવી એમાં શું મોટી વાત છે?
હે મમરાભાઈ, કેટલાની બેટરી આવી?
સો હજાર રૂપિયાની બેટરી આવી.
લ્યો બોલો, તમે તો પાંચ હજાર કહેતા હતા ને.
પણ ભોળા દાદા અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ એટલે હજાર રૂપિયા વધારે થયા.
લ્યો બોલો, તમે ગામમાં કોઈ ક્યાં મોંઘવારી વધી ગઈ?
પણ ભલે ને હજાર રૂપિયા વધારે થયા, આપણે બેટરી તો આવી ગઈ ને.
હે મમરાભાઈ, કઈ કંપનીની બેટરી છે?
ભોળા દાદા ગડબડ કંપનીની બેટરી લાવ્યો, એક વર્ષની ગેરંટી છે.
હાલો તો ટ્રેક્ટર ચાલુ કરી દો.
પણ ભોળા દાદા મારે મેજિક લઈને જવાનું છે, તાકડે હમણાં ફોન આવ્યો.
પણ હવે તો બેટરી આવી ગઈ, હવે તો હું ટ્રેક્ટર ચાલુ કરી દઈશ.
એ હારું તો હું જાઉં.
હાલ લે, બેટરી લઈ લે.
હા ભોળા દાદા, બેટરીમાં કેમ વજન નથી?
એટલે
ઉભા રહ્યો, જોઈ લો, મમરાભાઈ કવડી બેટરી લાવ્યા. હા, આ ક્યાં ટ્રેક્ટર ની બેટરી છે? આ તો અંજવાળું પાડવાની બેટરી છે.
હે તો તો મમરાભાઈ આપણને છેતરી ગયા હો.
જો બોલો, મને બેટરી લેવા જવા દીધો હોત ને તો હું ટ્રેક્ટર ની બેટરી લાવે, હું કઈ હાંકા ટેટી લઈને ન આવે.
એ હવે વાતો નથી કરવી, મમરાભાઈ ને ગોતવા પડશે. સો હજાર રૂપિયા લઈ ગયા.
એ હારું.
મમરાભાઈ ગયા છે ભોળા દાદા ને બેટરી દેવા, પણ ભોળા દાદા બેટરી જોવે નહીં તો સારું, નકર મમરાભાઈ ને ટીબી નાખશે. ઈ આમ આવ્યા.
બકુલભાઈ, ભોળા દાદાને બેટરી આપી દીધી.
<laughs> ભોળા દાદા બેટરી જોઈએ નહીં.
હું ખોખું એવી રીતે લઈને ગયો ને તેને એમ થયું હાસુર બેટરી જ છે.
હાલો તો પૈસા ના તો ભાગ પાડી જ લીધેલા છે, હું તો વેકેશન કરવા ભાગું.
ઉભા રહ્યો, બેટરીની મેટર પતી જવા દો, નકર ભોળા દાદાને ખબર પડશે ને તો મને ઢીબી નાખશે.
તો પણ થોડાક દી તમે બહાર ગામ વ્યા જાવ.
પણ ત્રણ હજાર રૂપિયા તો કેટલા દિવસ હાલે, એમાં ક્યાં મારે બાર ગામ જાવું?
કેમ પણ મેં પ્લાન આપ્યો એમાં ત્રણ ત્રણ હજાર આવ્યા ને, નકર હજાર રૂપિયા આવે.
હા ઈ હાસુ.
હે ભોળા દાદા
તો ભાગો.
શીખ હું કામ ખાધી?
પણ શીખતા મેં હાથે કરી ના ખાધી, શીખ તો એને હાથે આવે.
ઓલા ભાગી ગયા, એને ગોતવા પડશે.
એમ અમથાની વાડી બાજુ જાય તો હાલ હાલ. મમરાભાઈ, અહીંયા આંબા આડા હંતાઈ જવી એ હારું.
હે, આવ્યા તો આ બાજુ કઈ દેખાતા ના.
કોને ખબર કે દેખાતા ના. ઓય બાપા,
બેટરી લઈને હું મારી વાડીમાં ગોતો?
એ બકુલભાઈ મમરાભાઈ એન પર ક્યાંક હંતાઈ ગયા ને તેને ગોતવી.
એલા બકુલભાઈ મમરાભાઈ, હું કઈ કીડી મકોડા છે તે તું બેટરી લઈને ગોતે?
હે, બેટરી બંધ કરીને ચાર્જિંગ ઉતરી જાહે.
ઓય બાપા, એ હારું.
એમ થા બકુડાને ને મમરાભાઈ ને ભાડ્યા.
તમે હું કઈ મને પગાર આપો તે હું કહું?
પણ કેને મારા છ હજાર રૂપિયા લઈને ભાગી ગયા.
છ હજાર હું સો લાખ લઈ જાય ને તોય હું ન કહું આંબા દે બેઠા એમ.
એ વાંધો નહીં.
ભોળા દાદા, તમને કઈ સમજાણું?
ના ના.
એ આંબા આડા બેઠા એમ કે.
હે, ઉભા રહ્યો તો.
ભાગો.
બોલો લ્યો, શેના છ હજાર લઈ જાય છે?
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો. છ હજાર રૂપિયા લઈને ભાગી ગયા.
છ હજાર નહીં, આપણે સો રૂપિયાની બેટરી તો આવી ગઈ. ઓય બાપા.
બેટરી બંધ કરીને ચાર્જિંગ ઉતરી જાહે.
હેલો યુટ્યુબ ફેમિલી, હંધાઈને આપણા જય માતાજી. જો આ મેં વિડીયો બનાવ્યો છે ભોળાદાનો, ભોળાદાના માણસની મેં એક્શન કરી છે. તમને બધાને ગમે છે, તમે બધા મારો વિડીયો જોવો છો તો ભોળાદાને ખૂબ ખૂબ આભાર. તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અમારી એક બીજી ચેનલ છે અભણ કોમેડી, એની લિંક હું અહીં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એમાં જાઓ, એમાં પણ અમે સારા સારા કોમેડી વિડીયો બનાવી છીએ. તો એ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. બેમાં અમારે કોમેડી કોન્ટેક્ટ આપશે. તો હંધાઈને જય માતાજી. લાઈક કરજો અને શેર કરજો.